શું કહેશો, અહીંયા જશે સાંજ સુધીમાં? હે રતન? હું જાણું છું કે તમારે રતનની વાછડીનું નામ સાંભળવું છે. બસ હું થોડી વારની અંદર જ તમને હું જણાવીશ કે તું આજે રે અહીંયા ઘરે, આરામ કર આજનો દિવસ, અને પછી કાલથી પાછું આડવાનું જ છે તારે. જોયું ને, આમ મારે નીકળી જાય એમ છો. ખાઈ લે, ખાઈ લે પુનમ હવે. હોય પૂનમડી. પેલો હાર એ તો રતનનો હાર જ હોય. કેવું લાગ્યું તમને નામ એ રતનની વાછડીનું? કેમ છે ફેમિલી? મસ્ત ને હેલ્ધી ફેમિલી છે ને? ઘટે નહીં કાંઈ ફેમિલીમાં. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે કરતાં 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 ઘણું બધું મોડું થઈ ગયું છે. અત્યારે વાગીએ છે એક, એક વાગે છે સીધો આપણી ગૌશાળાએથી જ આપણે વ્લોગની શરૂઆત કરી છે. અહીંયાથી સ્ટાર્ટ કર્યો વ્લોગ. વળી અત્યારે ગ્રાઇન્ડરના અવાજ આવવાના છે. લોકમાં ડબલ થઈ ગયા છે ને, તી ખુલતો નહીં ઘડી સામે. રતન જો મેલ કરે છે અત્યારે. શું કહેશો, અહીંયા જશે સાંજ સુધીમાં? હે રતન? વાહ રતન વાહ, જો અત્યારે ઊભી છે. અને હું જાણું છું કે તમારે રતનની વાછડીનું નામ સાંભળવું છે. બસ હું થોડી વારની અંદર જ તમને હું જણાવીશ, કારણ કે ચાર પાંચ મિત્રોએ સાચા નામ આપી દીધા તો એનું નામ એનાઉન્સમેન્ટ કરવું પડશે ને, કારણ કે યાર એને મારે શું કહેવાય કે આમ આમ અભિનંદન પાઠવવાના છે એટલા માટે. બાકી રતન અત્યારે જો શાંતિથી અહીંયા ઊભી છે. બીજી ફેમિલી અહીંયા કોઈ ઊભા છે, કોઈ બેઠા છે ને આજે તો પૂનમય ઘરે છે હો. પૂનમ હોય પૂનમડી, આજે આને પોરો આપ્યો છે આપણે કે તું આજે રે અહીંયા ઘરે, આરામ કર આજનો દિવસ, અને પછી કાલથી પાછું આડવાનું જ છે તારે. જો પૂનમને કેમ એની ઘૂઘરી ખકડે, જો હવે બંધ, હવે ખકડે જો એવી ઘૂઘરી. કાલે આપણે નવી આવી ગઈ છે પાછી, એટલે ફરી આપણે નવો એને પહેરાવશું. અરે આપણી જાનકી, કામમાં તું તને શું તકલીફ છે? આ પરી એ બધા આરામથી અહીંયા બેઠા છે ને ઊભા છે ને જો એવું છે. બાકી આપણી રતન આ સાંજ સુધીમાં વિયાઈ જશે મને જ નહીં લાગતું. રાતમાં પણ વિયાઈ એવું નહીં લાગતું, કારણ કે હજી એટલો બધો પાર આવ્યો નથી કે જેમાં એ વિયાઈ જાય એટલો. કાં રતન? અને અત્યારે છે ને આપણે ત્યાં મિત્રો આવ્યા છે મોરબીથી સ્પેશિયલ ડોઝ લેવા માટે, કાંકરેજ ગયો ના તો એકવાર હું ઘરે જાઉં. એને આપણા સીમન સ્ટેશનની અંદરથી અદ્ભુત અદ્ભુત છે ને જે એની અંદર આમ શું કહેવાય કે અદ્ભુત વસ્તુઓ પડી છે ને, એમાંથી થોડીક અદ્ભુત વસ્તુ એને દઈએ એટલે કોકને ઘરે રતન પાકે એવું એવી આપણી લાગણી હોય, બરાબર ને? આપણી પાસે જ રાખવું એવું નહીં, એટલે એ મિત્રોને હું ડોઝ આપી આવું ને પછી આવું ને પછી આપણે રતનના આવનારા વાછુડાનું નામનું હું એનાઉન્સમેન્ટ કરું. જે મિત્રોએ સાચી કોમેન્ટ કરી એના નામને એને અભિનંદન પાઠવું, બરાબર ને? તો જે મિત્રો આવ્યા હતા એને આપણે ડોઝ આપવાના હતા એ આપણે આપી આવ્યા છે અને લિસ્ટ તૈયાર થઈ ગયું છે.
કે જે જે મિત્રોએ છે સાચા નામ દીધા ને, સાચું નામની કોમેન્ટ કરી. હવે પછી મતલબ કે વિચારીને કીધું હોય, કોઈને ખબર હોય, ખબર તો હશે જ નહીં, લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા માણસોને ખબર નહીં હોય, કોકને વળી ખબર હોય, વાતચીત થઈ હોય, જે રૂબરૂ મળતા હોય ને એને ખબર હોય, બાકી હું વીડિયો દ્વારા કોઈને ખબર ના હોય, બરાબર? તો એ અલગ વસ્તુ છે. અને બાકી અંદાજથી એ નામ ઘણા મિત્રોએ સાચું આપી દીધું છે, બરાબર? એનું આ લિસ્ટ તૈયાર થઈ ગયું છે. તો લિસ્ટ આપણે થોડી વારની અંદર જોઈએ. અત્યારે એકવાર આ બધા નીણ નાખી દઈએ. નિલેશભાઈ, બરાબર ને? કેમ છો, મજા ને? નિલેશભાઈ અત્યારે અહીંયા આવ્યા છે, તો મેં કીધું હાલો તમે છો ત્યાં જ આપણે વીડિયો બનાવી નાખીએ ફર્સ્ટ ક્લાસ. આને અત્યારે નીણ નાખી દે, ગાયોને નીણ નાખી દે, અને નીણની અંદર છે એ શીંગાની કટ્ટી નાખવાની છે, તો એ નાખીને પછી આપણે આના ઉપર વાતચીત કરીએ. તો મિત્રો અત્યારે આપણે વાસુડા માટે આટલી કટ્ટી ભરી લીધી છે, આટલી આપણે આ વાસુડાને નાખવાની છે. નિલેશભાઈ એને બતાવો વાસુડાને, એ બધા જો વાટ જોવે છે કે કટ્ટી ફટાફટ નાખો, તો એના માટે આપણે કટ્ટી ભરી નાખી છે. હવે આટલી કટ્ટી એને હું નાખી આવું ફટાફટ. તમે વીડિયો ચાલુ જ રાખજો, આ તો બતાવું છે, કારણ કે હું હોય ને તો હું એકલો હોઉં એટલે વીડિયો ઉતરે નહીં, પણ આજે નિલેશભાઈ છે ને તો આપણે બતાવી દઈએ તમને. હમણાં અહીંયા બધા ભેગા થઈ જાય, જોજો અંદર જવાની દે આપણે, પણ આપણે જોયું ને આમ મારા નીકળી જાય એમ છો. બસ ત્યાં પકડી રાખો, હું નાખતો હું. હવે એવા મસ્ત ગોઠવા છે આમ ખાવા માટે, કેમ કે આપણી આ શું કહેવાય ગમાણ એવી ગોળ છે ને, એક મિનિટ લાવો, એટલે આમ ગોળ ગોળ ફરતા થઈ ગયા છે. અને જ્યારે ખાઈ લેશે ને પાણી તરસ લાગશે એટલે અહીંયા પાણી પી લેશે, બધું કામ ઓકે રિપોર્ટ. અને જો ગરમી થઈ છે લાખીને, એકબીજાને આમ શું ટેકો દઈને બેઠા હોય ને, ગરમી ગરમી થઈ ગયા છે લાખીબાઈ. હાલો તો આ વાસુડાને નીણ નખાઈ ગઈ છે, હવે નાખીએ ગાયોને. તો આપણે વાસુડાને નીણ નાખીને પછી ગાયો માટે આ શું કહે ભારી ભરતા હતા, ત્યાં આપણી નજર પડી અહીંયા સામે. આજે આપણે મેઘલને આડવા મૂકી હતી, ઘણા ટાઈમથી અહીંયા ઘરે જ હતી, પણ આજે અચાનક નજર પડી કે મેઘલભાઈ તો અહીંયા ઊભા છે. મને તેમ થયું કે આડી ગયા, તો લઈ આવો નિલેશભાઈને આમ ફેરવીને. અરે અરે મેઘલડી, આમ શું છે ખબર કે ઘણા દિવસ પછી ઘરે રહી જાય ને તો એ કટાળો થઈ ગયો, આવતી રહી ઘરે. પાછું અહીંયા પાછળની બાજુ ઊભી હતી એટલે નજર એ ના પડી, પણ અત્યારે અચાનક નજર પડી. મેં કીધું આવી બધી ગાય કોની અહીંયા ઊભી છે. પછી જરૂર બરાબર થોડુંક બરાબર જોયું કે આવી ગાય ગાય તો જાણીતી છે. વળી થોડુંક બરાબર જોયું કે આ તો ગાય તો આપણી છે ને એમાં આ તો આપણી મેઘલ છે. કાંઈ વાંધો નહીં, મેં કીધું એને લઈ આવો આમ ફેરવીને. મેઇન ગેટેથી હમણાં એન્ટ્રી કરશે ને અહીંયા કટ્ટી એના હાટું ભરાય જ છે, બીજા આમાં રાહ જોવે છે, તો બધાને કટ્ટી નાખી દે એટલે અહીંયા ખાઈ લે, ત્યાં નહીં તો અહીંયા. આપણે તો મૂળ ખવડાવવું જ છે કે ત્યાં કે અહીંયા, બરાબર ને? તો ખવડાવીએ. આપણી મેઘલ અહીંયા પહોંચી ગઈ વાડાની અંદર અને ગાયો બધી શાંતિથી ખાવા માંડી છે નીણ. પણ આપણે આવ્યા ને એટલે ભડકી ગઈ, કારણ કે નિલેશભાઈ છે નવા, એટલે હું આવતા તો હોય પણ ગાયો તો એ ભડકે, નવું માણસ જોઈએ ને એટલે. ખાઈ લે ખાઈ લે પુનમ, હવે હવે પૂનમડી.
એ વળી જોવા માંડે, એમાં જોઈ આમ અધર જોઈને જુઓ. અને અત્યારે નિલેશભાઈ અમને પૂછા કરી કે આ શેનું કે તમે બધી આ નામને લખ્યા છે. પછી મેં જણાવ્યું, મેં કીધું જો અમે આગળથી નક્કી કરી નાખ્યું છે કે રતન હજી વિયાવાને વાર છે, વિયાઈ જશે હવે ટૂંક સમયની અંદર, પણ એ વાછડી લઈ આવશે એ નક્કી, અને વાછડીનું નામ એ નક્કી, બરાબર. નામની મેં એક સ્લીપ બનાવી નાખી છે અને એક નામ જે મિત્રોએ કોમેન્ટ સાચી કરી એની બનાવી નાખી છે, બરાબર. તો બસ હવે આપણે એનાઉન્સમેન્ટ કરી દઈએ કે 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 મિત્રએ રતનની વાછડીનું નામ સાચું કોમેન્ટ કરી, બરાબર. લાવો નિલેશભાઈ ચિઠ્ઠી લાવો અને ફોન પકડી રાખો એટલે હું જણાવી દઉં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ નામ છે, પણ એમાં એક ભાઈ છે એ મિની વ્લોગની અંદર અને વ્લોગની અંદર બંનેની અંદર સાચી કોમેન્ટ કરી છે. એ ભાઈનું નામ હું કહી દઉં કેમ, કારણ કે એણે બે બે વસ્તુની અંદર સાચી કોમેન્ટ કરી છે. અને પહેલી વહેલી કોમેન્ટ એની આવી હતી મારા ખ્યાલથી, કે ના ના પહેલી કોમેન્ટ તો નથી આવી, પણ બે વર્ષ બે બે વિડીયોની અંદર એને કોમેન્ટ કરી હતી. જાંજરિયા આશીષભાઈ છે, એણે કોમેન્ટ કરી હતી સાચી. પછી છે યશભાઈ સિંગાળા, બરાબર, એની સાચી કોમેન્ટ હતી. ભોલા ભોળા દિવ્યેશભાઈ છે, એની સાચી કોમેન્ટ હતી. મિલનભાઈ મેંદપરાની સાચી કોમેન્ટ હતી, બરાબર. પછી ક્રિશભાઈ દેસાઈ, પછી જગદીશભાઈ ગૌસ્વામી, રણજીતભાઈ ડામોર અને એક આ જિંજરિયા આશીષ. આટલા મિત્રોએ છે સાચી કોમેન્ટ કરી હતી. અને હજી હજી એક મિનિટ એક મિનિટ હવે આ આ પરચી થઈ ગઈ પૂરી, એટલે એને આપણે નાખીએ ફાડી, બરાબર ને. ફાડી નાખીએ ને એને રાખી દઈએ ખીચાની અંદર, કારણ કે અહીંયા કચરો કરાય નહીં, ગાયો ખાઈ જાય પછી. અને હવે છે મેન આની અંદર છે એ નામ. હજી કોમેન્ટ કરવી હોય તો કરી દેજો કોમેન્ટ કે શું નામ હશે. બાકી હવે તો આ વિડીયોની અંદર તમને ખબર પડી જ જવાની છે કે આપણી જે રતન છે એ વાસળી લઈ આવશે ને એનું વાસળીનું નામ એ આપણે નક્કી કરી નાખ્યું ને શું નામ છે એ જણાવી દઉં નિલેશભાઈ. હવે
હા, જણાવી દો.
એક એક અક્ષર કરતાં કરતાં કહીએ આપણે. જો પેલો છે આર, દેખાય છે ને પેલો આર, એ તો રતનનો આર જ હોય. પછી આમાં આમ ખુલ્લો હોય તો એ. હવે તો આઈડિયા આવી ગયો છે ઘણા મિત્રોને કે હજી નહીં ખબર પડી. આઈડિયા આવ્યો તો ઠીક છે, નહીંતર હવે જોઈ લો. આ નામ આપણે રાખ્યું છે રતનની વાસળીનું. તો તમને આ નામ કેવું લાગ્યું? દેખાય ને કમ્પ્લેટ?
આંગળી લઈ લો.
હજી નહીં દેખાતું?
હા, રેડી.
ઊભા રહ્યો, હવે દેખાય ને?
હમ.
રાણી નામ આપ્યું છે આપણે એને. હવે વાસળી આવશે ને? આવશે આવશે નક્કી. આ જો આ નામ આપણે રાખવાનું છે રતનની વાસળીનું, રતનની રાણી. કેવું લાગ્યું તમને નામ રતનની વાસળીનું? ક્યારે વિયા છે નિલેશ? નક્કી થાય રહ્યું તને કંઈ દેખાય રહ્યું? રતન ક્યારે વિયા છે
પાંચ છ દિવસ કાઢી જશે.
એમ?
પાંચ છ દિવસ થઈ.
હમ ના ના કાંઈ વાંધો નહીં, ખાવા માંડ ખાવા માંડ રતન આરામથી.
હલો.
હાલે આ તારી વાસળીનું નામ. ઊભા રહેજો બતાવું, જોઈ લો.
આ છે આની વાછડીનું નામ. પણ વાત એ છે કે વાછડી હજી જન્મી નથી, એટલો આપણે વિશ્વાસ છે યાર રતન ઉપર. હાલો હવે બધા શાંતિથી ખાઓ અને હવે આપણે જઈએ, આ બધું સામાન લઈ લઈએ. આ ચરો કર્યો તો એનો સામાન પડ્યો છે, તો એ બધું લઈ, આ ચીઠી લઈ અને જાય હવે બારે. અને પછી બારે જઈને બધું સાચવીને જાશું ઘરે. ઘરે જઈ જમશું ને પછી પાછા જશું પાંજરાપુર. મિત્રો આપણે લાસ્ટમાં છે અહીંયા આપણી ગૌશાળા હતા અને રતનની વાસળી વાસળીનું નામ એનાઉન્સમેન્ટ કર્યું. આવી ગયા આવી ગયા, હાથ કરેલા કે ક્યારે આવો અંદર, આવીએ છીએ. બાકી જુઓ ફૂલ ફેમિલી આવી ગઈ છે ચરીને. કોઈ દૂધણી ભેગી ચરવા ગઈ હતી, કોઈ પાકડી ભેગી, પણ આજે ધરાઈને આવ્યા છે હો. બાકી બંસી ઈ છે બા, રૂપા અને માંદુડિયા શેઠ ને બધા છે. એ જો બહાર અહીંયા રસ્તા ઉપર જ ઊભા છે. તો ચાલો ફટાફટ છે દરવાજો ખોલીએ. પાછળના વાડામાં જે ગાયો છે એને પહેલાં બાંધીએ અને પછી આ બધાને પૂરીએ અંદર. કા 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 હમ પવિત્રા કેમ છે ફેમિલી? મસ્ત ને હેલ્ધી ફેમિલી છે ને, ઘટે નહીં કાંઈ ફેમિલીમાં. અહીંયા બધા મહેમાન આવ્યા હતા, સિસ્ટમ બધી આડી પડી છે. પહેલાં તો એ બધું આડાવરું કરીએ અને પછી ગાયોને લેવાનું ચાલુ કરીએ. મિત્રો આપણે છ વાગ્યાની આસપાસ અહીંયા પહોંચ્યા અને એના પછી અત્યારે વાગ્યા છે કેટલા? આઠ.
આઠ વાગે.
જોઈએ જ લે ને ભાઈ, નક્કી આપણે યાર પ્રોપર ટાઈમ આપીએ ને.
હા, જોઈ લઈ લે.
હું કેવું પાલાભાઈ, ફેટ આઠ ને અંદાજ યાર આપણો ગલત હોય નહીં, બરાબર?
આઠ વાગે આવો, ફેટમ ફેટ વાગે.
બે કલાકની અંદર આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને આજે છે આપણી ગૌશાળા સ્ટાફ અલગ છે, એક પાલાભાઈને હું, અમે બંને સેમ. નહીંતર આજો બબ્બુ, જય માતાજી બબ્બુ.
જય માતાજી.
અને તારું નામ શું છે?
તોફિક.
તોફિક. આપણે આ બબ્બુના માણસો છે બધા અને આપણે બે આપણા માણસો, બરાબર ને? અમે બધા ચારે ચાર થઈને આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે રિપોર્ટ કરી નાખ્યું. ગાયો અત્યારે જાઉં ચાર ખાય છે અહીંયા, એના માટે બાફણું બફાય છે, ખીચડી કહેવાય એને શુદ્ધ ગુજરાતીમાં, અને ઓમ બાકી બાફણું કહીએ.
ખીચડી.
બાકી ગાય બધી અત્યારે વતરો કરી અને જાર નાખી તો બધી ફર્સ્ટ ક્લાસ ખાય છે અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી. તો હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો. અને બાબુ તને ખબર છે કે રતન રહી ને એ જે વિયાણી છે ને ત્યાં આપણે એની વાછડીનું નામ નક્કી કરી નાખ્યું.
હમ. એમ ઓનલાઈન ચડાવી દીધું, હું નામ નક્કી કર્યું.
હા, આજ આજ આજના વિડીયોમાં ખબર પડશે, કાલ જોઈને મને કોમેન્ટ કરજો, બરાબર ને? બરાબર, તમે કોમેન્ટ કરજો કે તમને રતનની વાછડીનું નામ કેવું લાગ્યું, બરાબર? બાકી ભલે હાલો કાલે મળીએ નવા બ્લોગ સાથે.